તો જય દ્વારકાધીશ મિત્રો, આ છે મારો યુટ્યુબનો પહેલો વીડિયો. તો આપણે તો અત્યારે જમી લીધું છે, તો હવે ગાયોને પાણી પાવા જવાનું છે. તો સૌથી પહેલાં તો મિત્રો તમે બધા જય ઠાકર લખી નાખો કોમેન્ટમાં. ચાલો વિડીયોની શરૂઆત કરીએ.
તો ગાયું તો આપણી બીજા મકાનમાં રાખીએ, તો તમે જોતા રહેજો એટલે તમને ખબર પડે.
તો મિત્રો આ છે આપણી કાળી ગાય, જે બે હજાર એકવીસમાં ઓફ થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે જઈએ. બાર ઊભી આપણી જો મેનારાણી સાઠ અઠ્યાવીસ. તો એ રહ્યું જો આપણું આ ગાયોનું. અરે આ માખો જા. તો જો મિત્રો આ છે આપણો ગાયોનો ડેલો અને આ આપણી વાસળી. આ વાસળી છે આપણી ફેવરેટ.
તો આ રીલ્સ મારી ના મારી વાસળીની બહુ વાયરલ થઈ છે ઇન્સ્ટાગ્રામમાં, અત્યારે લાખોમાં વ્યૂ છે. તો જુઓ તમે, આ આ એ જ વાસળી છે, એને ઉપર ચડાવી હતી.
સાચું કહું ને મોટા ભાઈ, એક તો ગાય રખાય હો.
જુઓ.
તો ચાલો હવે આપણે આપણી ડોલ પાણી પાઈ દઈ. પહેલાં તમે બધા ગાય ગાયું જોઈ લ્યો. તો આ છે આપણો ગાયનો ડેલો, બરોબર. હવે આપણે પાણી પાવાનું છે, બરોબર. તો આ ભર્યું બહાર ટીપણું. તો હાલો હવે ડોલ લઈએ અને પાણીની શરૂઆત કરી પાણી ભરવાની. બિચારી તરસી છે. પાણીની ડોલ તો ભરી લીધી છે, કપડાં થોડાક બગડી ગયા છે. હવે ચાલો હવે જોઈ કોણ કેટલું પીવે છે. તો આ છે ઓરિજિનલ દેશી, બરોબર. ઓરિજિનલ દેશી ગા છે ના છ લીટર દૂધ કાઢે, પૈસા વસૂલ. આ જર્સી ગા છે, આ છ લીટર કાઢે. આ હજી હમણાં જ વિયાણી, આ એની વાસળી છે. તો આપણી પાસે ભાઈ ગાયું તો ભાઈ કિંમતી છે, બહુ જોરદાર ગાયું છે. તો દેશી ગાય તો ઘણું પાણી પી લીધું છે. હવે આ બેઠી બેઠી જોવે મારે કેટલું પાણી પીવાનું. ઓ બસ પી લીધું.
આનું નામ આપણે વૃંદા રાખ્યું હે. અને મિત્રો આ આ વાસળી રહીને એ બહુ રેર હે, કેમ કે જો એની આંખોમાં જો થોયરો આંજેલો હે. તો હાલો હવે આને તો પાણી પી લીધું હે, એટલે હાલ હજી પીવું હે. હાલો હવે આને તો પાણી પી લીધું હે, હવે આને પાઈ દઈ. આહા, આ તો બેઠા બેઠા પાણી પીવે હે. તારે શું હે હવે? પૌ ચાલો આને તો પાણી કઈ પીવું નથી, આને પાઈ દે આપી છે. તું તો પાણી પી લે, નથી પીવું હે? લે ભાગે યાર, જો ઓલી ઊભી થઈ ગઈ હવે. તો આને પાણી તો પીવું નથી, આને પાણી પીવું હે તો પૂછી લઈએ આપણે. હાલ ભાઈ, હા ના પાડે હે. તો મિત્રો પાણી તો બધી ગયું પી લીધું હે આપણે. આને તો હાવ ઓછું પીધું હે, આને તો પીધું જ નથી. આને પીધું હે એક ડોલ, અને આને તો રિહાઈ ગઈ, આ પાણી જ નથી પીધી. તો હવે આપણે પોદરા ભેગા કરશું, પોદરા ઘણા ભેગા થઈ ગયા હે. તો હાલો હવે પોદરા ભેગા કરીને પાછા તમને મળું. ને આવી વાસળી બહુ રેર હોય, આની જ વાસળી છે જર્સીની, આ દેશી છે, એનો આ વાસળો છે. તો તમે જુઓ ખાલી એકવાર આ કેટલી ક્યુટ છે. આનું નામ આપણે વૃંદા પાડ્યું છે. આને એમ થાય કે જોયા જ રાખી. તો પંખો આપણે બંધ કરી નાખ્યો છે, ગાયુંને જરાક પાછો ચાલુ કરી દઈ, આમાં હરખો અવાજ નહોતો આવતો એટલે. તો મિત્રો પાણી તો પાઈ દીધું છે, તો હવે આપણે ગાયોને પાલો નાખવાનો છે. તો પાલો લેવા આપણે પાછા ઓલા ઘરે જવું જોઈશે. તો ચાલો હવે ત્યાં જઈએ, હવે ડેલાને મારી દઈ તાળું. ચાલો
તો મારા મમ્મી તો અહીંયા પોતા કરે છે. તો ચાલો હવે આપણે ઉપર જઈએ. તો પપ્પા તો હુતા છે. તો હાલો હવે આપણે ઉપર જઈએ.
તો મિત્રો, આ છે મારી રૂમ, જેમાં અમે ગાયોનો પાલો ભરીએ છીએ. અને આ છે ખંપારી, જેનાથી અમે પાલો બધો લઈએ. તો જોઈ લ્યો તમે, આવડી રૂમ છે. ફરી તમને બહારથી બતાવી દઉં. આવડી રૂમ છે ત્રીજા માળે. અને આ છે અમારી ગાડી, પહેલાં પેલી સાઠ અઠ્યાવીસ. તો ચાલો પાછા નીચે જઈએ. તો મિત્રો, ગાયોનું તો બધું કામકાજ થઈ ગયું છે. તો હવે આપણે દુકાન ખોલવાની છે, તો વ્લોગને એન્ડ કરીએ. આ રૂમમાં પપ્પા હુતા છે, જોઈ લ્યો. એટલે હવે ઘડીક આ રૂમમાં બેસીએ આપણે, થોડીક વાર આરામ કરીએ. તો ચાલો હવે થોડીક વાર આરામ કરી લઈએ, પછી આપણે દુકાન ખોલીએ.
તો આ છે મારી દુકાન અને બપોરે રોજ બે કલાક બંધ હોય છે. તો ચાલો હવે આ વિડીયોને હું એન્ડ કરું અને હવે દુકાન ખોલીશ. તો જય દ્વારકાધીશ બધાને.
તો મિત્રો, હવે દુકાન ખોલીએ આપણે.